કેવું લાગ્યું? કડવું લાગે છે? જરાય નહીં? ભાવ્યું? કેટલું? ઘણું બધું.
આજ પછી તમારા ઘરના બાળકો પણ આ રીતનું જ કહેશે. આ શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલા કંટોલા લઈ લીધા છે. તાજા અને કૂણા કંટોલા લેવાના છે. અહીં ચોમાસાને કારણે આ રીતે કંટોલામાં માટી ભરાઈ જતી હોય છે. હવે એને હાથેથી આપણે સાફ કરીને તો સાફ નથી થતું. તેને સાફ કરવાનો ખૂબ જ સરળ ઉપાય છે. એની અંદર ગરમ પાણી નાખી દેવાનું અને ફક્ત ત્રીસ સેકન્ડ સુધી આપણે આની અંદર રાખીશું અને થોડુંક ફોક કે ચમચીની મદદથી આપણે એને ચલાવી લેશું, એટલે જે પણ કાંઈ ધૂળ, માટી, કચરો અંદર ચોટેલો હશે ને એ આરામથી નીકળી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે કંટોલા સાફ થઈ ગયા છે. તો હવે આ પાણીમાંથી કંટોલાને કાઢી લેશું, જેથી એ ઓવરકુક ન થઈ જાય. હવે આને ઠંડા પાણીમાં નાખી દેશું. તો અહીં તમે જોઈ શકો છો કે ગરમ પાણીમાંથી કાઢી લીધા બાદ નીચે ધૂળ, માટી, કચરો કેટલો બધો છે અને જ્યારે ઠંડા પાણીમાં નાખીશું ને ત્યારે આપણે એને હાથથી ઘસીને ચોળી લેશું, એટલે કાંઈ બી કચરો રહેલો હશે ને એ આરામથી દૂર થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે ઠંડા પાણીમાં નાખી લીધા બાદ જે બાકીનો ક્યાંય પણ કચરો કે ધૂળ માટી રહેલી હતી એ નીકળી ગઈ છે ને એકદમ ચોખ્ખા ચણક જેવા આપણા કંટોલા સાફ થઈ ગયા છે. હવે કંટોલા લેતી વખતે તમારે શું બાબત ધ્યાન રાખવાની, જેથી તમારા કંટોલા પર કૂણા અને કાચા નીકળે, અંદરથી લાલ, પીળા કે ગઢા વધારે બિયાવાળા ન નીકળે. જો વધારે બિયાવાળા અને લાલ ને એવા લેશો ને તો એ શાકમાં પણ ફરક પડે છે, કારણ કે એમાં કડવાશનું પ્રમાણ વધારે હોય છે. કૂણા કંટોલા ખાતી વખતે ખાવાની મજા આવે છે. હવે આવી રીતે આછા ઘેરા રંગના હોય ને એવી પસંદગી કરવાની છે કંટોલાની, અને આવી રીતે હાથેથી દબાવતા એના જે ઉપરના જે રેસા છે ને એ આપણે કૂણા લાગશે, એકદમ કડક નહીં લાગે, અને દબાવશો ને તો અંદરનો ભાગ પણ તમને થોડોક સોફ્ટ લાગશે. તો એવા કંટોલાની પસંદગી કરશો ને તો અંદર બિયાનો ભાગ પણ નહીં હોય ને આવી રીતના કૂણા નીકળશે તમારા કંટોલા. તો આ કંટોલા પસંદગી કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખશો તો તમારા બધા કંટોલા છે ને એ કૂણા જ નીકળશે. તો અહીંયા આવી રીતે એક કંટોલાના ચાર ભાગ થાય એવી રીતે આપણે અહીંયા કંટોલાને ઝીણા સમારી લીધા છે. જોઈ શકો છો બધા કંટોલા મારા કૂણા નીકળ્યા છે. હવે પેનમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. એમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીને સારી રીતે વઘારને ચટકાવી. તો અહીં રાઈ જીરું સારી રીતે તતડી ગયા છે. ઉપર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘાર છે ઉછળીને બહાર ના આવે. હવે અહીંયા વઘાર સારી રીતે આપણો થઈ ગયો છે. તો આ સમયે આની અંદર બે સૂકા મરચાં નાખી દઈશ. હવે ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકી દઈશું. ત્યારબાદ આની અંદર આપણે તીખાશ અનુસાર મરચાં નાખવાના છે. તો મેં ત્રણ તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે, તમે તમારા સ્વાદ અનુસાર તીખાશ લઈ શકો છો. હવે કાપેલા આપણે કંટોલા નાખી દઈશું અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. આ કંટોલાનું શાક ફક્ત દસ મિનિટમાં બની જાય છે અને એટલું સરસ તૈયાર થાય છે કે તમે પંજાબી શાકને પણ ભૂલી જશો. હવે અહીંયા સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે કંટોલા ફટાફટ ચડી જાય ને એ માટે કરીને અહીં આપણે શાકના ભાગનું મીઠું નાખી દઈશું, ફરી પાછું ચલાવી લેશું. ગેસની ફ્લેમને પછી સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ ઉપર આપણે આ કંટોલાને ચડવા માટે મૂકી દઈશું. ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું, જેથી ફટાફટ ચડી જશે. હવે જ્યાં સુધી શાક થાય છે ત્યાં સુધી અહીંયા બે મીડિયમ સાઇઝના મેં દેશી ટમેટાં લીધા છે, જેને આવી રીતે જાડી ખમણીની મદદથી ખમણી લેશું, એટલે છાલનો ભાગ આ રીતનો દૂર થઈ જશે, જેને આપણે ઉપયોગમાં નહીં લઈએ. ફક્ત આપણે આ રીતે પલ્પનો ઉપયોગ કરીશું. તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ સીધું કરી શકો છો, પણ આવી રીતે આપણે છાલ કાઢી લેશું. હવે આની અંદર જ આપણે બાકીના મસાલા કરી લેશું. તો જો લસણ ન ખાતા તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો, લસણની જગ્યાએ તમે આદુનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા એક ચમચી ભરીને લસણની પેસ્ટ લીધી છે. આ ચટણીની અંદર મેં કશ્મીરી લાલ મરચું પાવડર વાપર્યું છે, એટલે તીખું હોતું નથી, કલર સરસ આવે છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, દોઢ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર. અહીં તીખાશ માટે મેં લીલા મરચાં વાપર્યા છે, બાકી કલર માટે આપણે કશ્મીરી લાલ મરચું વાપર્યું છે. સારી રીતે મિક્સ કરી લીધું છે ને અહીંયા જો કંટોલા છે ને સીજી ગયા છે. એના ખબર કેવી રીતે પડશે કે એમનો જે કલર છે ને એ ચેન્જ થઈ જાય છે. આવી રીતે એક ફોડીને પણ જોઈ લેશું તો જોઈ શકો છો કંટોલા સરસ ચડી ગયા છે. હવે આપણે આની અંદર જે તૈયાર કરેલો મસાલો છે ને એ બધો નાખી દઈશું. અહીં આપણે ટમેટાનો ઉપયોગ કર્યો છે ને જે લસણની ચટણી છે ને એ વઘારેલી છે, તમે અહીંયા કાચું લસણ પણ નાખી શકો છો. હવે ટમેટાની કચાશ દૂર થાય ને ત્યાં સુધી આ મસાલાને પકવવાનો છે. તો સારી રીતે એકવાર મિક્સ કરી ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ ઉપર આપણે મૂકી દઈશું. જ્યાં સુધી મસાલો પાકે છે ત્યાં સુધી અહીં ઘાટું દહીં લીધું છે પાંચ ટેબલ સ્પૂન જેટલું, જેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું બેસન નાખીને આવી રીતે આપણે ડોળી લેવાનું છે, સ્મૂથ કરી લેવાનું છે, એક પણ લમ્સ ન રહે એ રીતે. અહીં ઘાટા દહીંનો ઉપયોગ કરજો ને થોડું ખટાશ હશે તો વધુ સ્વાદિષ્ટ બનશે. બહુ પાણીવાળું દહીં નહીં લેવાનું, નહીં તો શાકમાં ફોદા ફોદા થઈ જશે. એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીને આ મિશ્રણને મિક્સ કરી લેશું. ઘાટું દહીં હશે ને તો શાકમાંથી ફોદા ફોદા નહીં વળે અને શાક ટેસ્ટી તૈયાર થશે. જો પાતળું દહીં હશે તો શાકમાં ફોદા વળી જશે. હવે એટલી વારમાં બીજી તરફ તમે જોઈ શકો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, ટમેટાની કચાશ છે દૂર થઈ ગઈ છે. આવી રીતે તેલ છૂટું પડે એટલે સમજી લેવાનું કે મસાલો આપણો પ્રોપર પાકી ગયો છે. એકવાર આપણે સારી રીતે ચલાવી લેશું બધું. અને હવે આની અંદર આપણે જે દહીંવાળો મસાલો તૈયાર કરીને રાખ્યો ને એ નાખ્યો. આની અંદર આપણે બેસન ઉમેરેલું છે ને એટલે આ થીક ગ્રેવીવાળું તૈયાર થશે અને રોટલા સાથે તો આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે કન્ટિન્યુ સ્ટર કરતા રહીશું જેથી આપણું છે ને દહીં ફાટી ન જાય. ગેસની ફ્લેમને મેં અત્યારે હાઈ કરી દીધી છે. હાઈ ફ્લેમ ઉપર અત્યારે આપણે આ દહીંને પકાવીશું. લગભગ એકાદ મિનિટની અંદર જ આ દહીં પાકી જાય છે અને આ મસાલો ખૂબ જ સરસ તૈયાર થઈને આવે છે. અહીં તમે જોઈ શકો છો નજદીકથી કે ભાઈ સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, ક્યાંય પણ એવું નથી લાગતું કે આપણે આ શાકની અંદર દહીં ઉમેરેલું છે. હવે મેં એ જ બાઉલની અંદર ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આની અંદર નાખ્યું છે, કારણ કે એક મિનિટ સુધી આપણે એને સીજવા દઈશું.
એટલા માટે. હવે છેલ્લે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ નાખ્યો છે. જો તમને ગળપણ ન પસંદ હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. સારી મિક્સ કરી લઈશું અને એક મિનિટ સુધી આપણે એને કૂક કરીશું. સેજ ગ્રેવી રહે ને એટલા માટે અમે આની અંદર પાણી નાખ્યું છે. તો તમને જો વધારે ગ્રેવીવાળું પસંદ હોય તો તમારે વધારે નાખવાનું. અહીં તમે નજદીકથી જોઈ શકો છો કે કેટલું યમી ટેમ્પટિંગ આ શાક તૈયાર થયું છે. આ શાક બાળકોને પણ ભાવશે, વડીલોને પણ ભાવશે. જો આજથી પહેલાં આ રીતે કંટોલાનું શાક ક્યારે ન બનાવ્યું હોય તો એકવાર મારી રીતે અચૂકથી બનાવજો, તમે જૂની રીતો ભૂલી જવાના છે. અહીં કંટોલા પણ આપણા સરસ કૂક થઈ ગયા છે. તો ચાલો સર્વ કરી લઈએ આપણે આ શાકને. આ શાકને મેં ફુલકા રોટલી સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ મારી સાથે શેર કરવા ન ભૂલતા. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching. એકદમ નવું શાક છે, તમને લોકોને ખૂબ જ મજા પડી જશે, બાળકો પણ બીજી વાર માંગશે. તો અઢીસો ગ્રામ જેટલા કંટોલા લઈ લીધા છે. ઠંડા પાણીથી પણ આપણે ઘસીને ધોઈ નાખ્યા છે. ઉપરનો ભાગ છે એને કાઢી લેશું અને આવી રીતે આપણે સહેજ આવી રીતનો કાપો મૂકવાનો છે ને કાપાવાળો ભાગ છે એને આપણે પાછળથી યુઝ કરીશું. અને આ બિયાનો ભાગ છે ને એને આવી રીતે સ્પૂન કે ચાકુની મદદથી આપણે સ્ક્રેચ કરીને કાઢી લેવાનો છે. આ જે બિયા છે ને એ કૂણા છે એટલે આપણે એનો ઉપયોગ આગળ કરીશું. તો આવી રીતે બધા કંટોલા સાફ કરી લીધા છે અને આ બિયા અને કંટોલાની જે ચીરી છે ને આગળ આપણે વાપરીશું. બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે જેને ખમણીની મદદથી ખમણી લેશું ને આ જે છાલનો ભાગ છે ને એને આપણે ઉપયોગમાં નહીં લઈએ. હવે એક મિક્સર જારની અંદર બે મોડા મરચાં, એક તીખું મરચું અને એક નાનો ટુકડો આદુનો લીધો છે. એની આવી રીતે પેસ્ટ બનાવી લેવાની છે. તમે આ ખમણીને પણ ઉપયોગ લઈ શકો છો. આ એક ચમચી જેટલી આપણી આદુ મરચાંની પેસ્ટ નીકળી છે. હવે આ જ મિક્સર જારની અંદર વન ફોર્થ કપ જેટલી ખારી શીંગ લીધી છે. તમે શેકેલા શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલું ટોપરાનું ખમણ લીધું છે. સાથે આપણે આ શેકેલા તલ લીધા છે બે ટેબલ સ્પૂન જેટલા અને સાથે આપણે બેસન નાખીશું. તો બેસન અહીંયા કાચો જ છે, ત્રણ ટેબલ સ્પૂન જેટલો મેં બેસન લીધો છે. હવે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, થોડીક હિંગ નાખીશું, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું એક ટીસ્પૂન જેટલી અને ખાંડ નાખીશું દોઢ ટીસ્પૂન જેટલી. એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને એક ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે કરીને. હવે એક ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીને આ રીતના મસાલાને એકવાર પીસી લેશું એટલે બધું સારી રીતે મિક્સ થઈ જશે. આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. ત્યારબાદ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી આની અંદર કોથમીર નાખીશું. તમે ઈચ્છો તો અત્યારે લીલી મેથી પણ આવે છે, તો લીલી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે સરસ મસાલાને ચોળીને મિક્સ કરી લીધું છે અને જે આપણે કંટોલા કાપીને રાખ્યા હતા એની અંદર આવી રીતે દબાવી દબાવીને પૂરેપૂરા ભરવાના છે. જેટલો મસાલો જાય ને એટલા દબાવીને ભરજો, જેથી ખરી ન પડે.
હવે બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું ને અહીં બધા કંટોલાને આપણે ભરી લીધા છે. આટલો મસાલો તમારો છેલ્લે વધશે, જે આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સ્ટીમર ગરમ થઈ ગયું છે તો આની અંદર આપણે કંટોલાને નાખી દઈશું અને આને હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી વઘાર માટે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, એક ટીસ્પૂન જેટલું રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીને વઘારને તતડાવી લેશું. એક બારીક સમારેલું નાનું કેપ્સિકમ લીધું છે અને જે કંટોલાની ચીરી અને કંટોલાના બિયા છે ને આ સમયે નાખી દઈશું. ત્યારબાદ આની અંદર આદુ મરચાંની જે આપણે પેસ્ટ કરીને રાખી હતી એ નાખી દઈશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. અહીં સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આ મરચાં અને કંટોલાના બિયા છે એના ભાગનું આપણે મીઠું નાખીશું. હવે લીડ કવર કરીને જ્યાં સુધી આ કંટોલાની ચીરી અને કેપ્સિકમ થોડા કૂક ન થઈ જાય ને ત્યાં સુધી આપણે પકવી લેશું. હવે બીજી તરફ જે ટમેટાનું આપણે પલ્પ કાઢીને રાખ્યું તેમાં હાફ ટીસ્પૂન જેટલું હળદર પાવડર, બે ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે, ધાણા જીરું પાવડર લીધું છે દોઢ ટીસ્પૂન જેટલું, સાથે આપણે ત્રણ ટીસ્પૂન જેટલી ખાંડ લીધી છે. ખાંડની જગ્યાએ તમે આ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. આ શાક બિલકુલ પણ ગળ્યું નહીં બને, પણ બધા ટેસ્ટને બેલેન્સ કરી લેશે. ત્યારબાદ આની અંદર હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું, બારીક સમારેલી થોડી કોથમીર નાખીશું ને બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આ રીતનો આપણો મસાલો તૈયાર થઈ જશે. હવે એટલી વારમાં જ આપણા જે કેપ્સિકમને છે એ ચડી ગયા છે. અહીં તમે જોઈ શકો છો. અહીં કંટોલાને પણ આપણે ચેક કરી લેશું તો જે ચીરીઓ હતી એને પણ આપણે ફોડીને જોઈ લેશું તો કંટોલા પણ ચડી ગયા છે. તો આ સમયે જે ટમેટાવાળો મસાલો આપણે કરીને રાખ્યો તો એ નાખી દઈશું. સાથે આ જ પ્લેટની અંદર સાઈડમાં મસાલો લાગેલો હોય એટલે એની અંદર ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આ પાણીને આપણે આની અંદર નાખી દઈશું, જેથી મસાલો છે આપણો ડ્રાય ન બને. હવે તમે ઈચ્છો તો આ શાકને ડ્રાય પણ બનાવી શકો છો અને ગ્રેવીવાળું પણ બનાવી શકો છો. સારી રીતે મિક્સ કરી લીડ કવર કરીને ઢાંકણ ઢાંકીને આપણે પકવા માટે મૂકી દઈશું. એટલી વારમાં અહીંયા કંટોલા પણ આપણે સ્ટીમ થઈ ગયા છે. ચાકુ નાખીને જોઈ લેશું તો અહીં તમે જોઈ શકો છો પાંચથી સાત મિનિટનો સમય લાગે છે કંટોલાને ચડતા. અહીં આપણા ટમેટાવાળો મસાલો પણ સારી રીતે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મસાલા બધા કૂક થઈ ગયા છે. તો આ સમયે જે આપણે કંટોલા સ્ટીમ કરીને રાખ્યા હતા એ બધા નાખી દઈશું અને હળવે હાથેથી મિક્સ કરી લઈશું. હવે જો તમને આ ગ્રેવીવાળું શાક પસંદ હોય તો આ સમયે તમારે આની અંદર પાણી નાખી દેવાનું. હવે જે કોરો મસાલો આપણો વધ્યો હતો એ ઉપરથી આવી રીતે સ્પ્રિંકલ કરીશું. સાથે આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી કોથમીરને આવી રીતે સ્પ્રિંકલ કરીશું અને લીડ કવર કરીને આપણે સીજવા માટે મૂકી દઈશું લગભગ બે મિનિટ સુધી. હું અત્યારે આ કોરું શાક બનાવી રહી છું, તમે ગ્રેવીવાળું બનાવવું હોય તો અહીં પાણી નાખી દેવાનું. હવે બે મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનું શાક સીજી ગયું છે. અહીં તમે બાજુથી જોઈ શકો છો ક્લોઝ લુકમાં કે કેટલું સરસ આ કંટોલાનું શાક થયું છે. બાળકો પણ બીજી વાર માંગશે એ ખાતરી સાથે કહું છું અને આ શાક બિલકુલ પણ કડવું નહીં લાગે. ત્યારબાદ છેલ્લે આની અંદર અડધા લીંબુનો રસ નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. હવે જો તમને ગળ્યું શાક પસંદ હોય તો છેલ્લે આ સમયે એક ચમચી જેટલી તમે ખાંડ પણ નાખી શકો છો. હું અત્યારે સ્કીપ કરી રહી છું કારણ કે મસાલામાં આપણે નાખેલું છે. સાથે મિક્સ કરી લીધું છે. હવે જે લોકો નોન ગુજરાતી વ્યુઅર્સ છે મારા, એમના માટે ઇન્ગ્રેડિયન્ટ લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલું છે, તો તમે જઈને ચેકઆઉટ કરી શકો છો. બાજુએથી તમે જોઈ શકો છો ક્લોઝ લુકમાં કે કેટલું સરસ લબાબદાર શાક તૈયાર થયું છે.
ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખી લખજો જરૂરથી, જેથી મને પણ આનંદ થાય કે મારો વિડીયો ક્યાં પહોંચ્યો છે. હું ફરી પડીશ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.